સુરતની અઠવા પોલીસે બાતમીના આધારે ઝુંડા શેરીમાં યશોદા રેસિડેન્સી ખાતે ચાલતા કુટણખાના પર દરોડા પાડી લલનાઓને મુક્ત કરાવી પાંચ ગ્રાહકો સહિત સંચાલક દંપતીની ધરપકડ કરી હતી. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, સંયુક્ત પોલીસ કમિશનર ડામોર, નાયબ પોલીસ કમિશનર નિધિ ઠાકુર, મદદનીશ પોલીસ કમિશનર મલ્હોત્રા દ્વારા બહારથી મહિલાઓને દેહ વેપાર માટે બોલાવી કૂટણખાનું ચલાવનારાઓ સામે નજર રાખવા અને કાર્યવાહી કરવા આપેલા આદેશને લઈ પીઆઈ એમ હુડદની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે બાતમીના આધારે પીએસઆઈ મહિડાની ટીમના અનાર્મ હેડ કોન્સ્ટેબલ શક્તિસિંહ, ચેતનસિંહ સહિતનાઓએ સગરામપુરા ઝુંડા શેરીમાં આવેલી યશોદા રેસિડેન્સીમાં દરોડા પાડી ત્યાંથી દેહ વેપાર ચલાવનાર દંપતી અશોક બંસી તરાઈ તથા તેની પત્ની અને પાંચ ગ્રાહકો કનૈયા ગાંધી પ્રધાન, રમઝાન શેખ, પપ્પુના કાલુ પઢિયાર, સુબો વાસુદેવ સોરેન અને સુફીઉદ્દીન સમાદ મલિકને ઝડપી પાડી લલનાઓને મુક્ત કરાવી હતી. હાલ ઝડપાયેલા તમામ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
અભય થઈને નિષ્પક્ષતાથી, નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.